સબસ્ક્રાઇબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં કતલગામ વિસ્તારના લોકોનો કલેક્ટર કચેરી ખાતે મોરચો કતલગામ વિસ્તારમાં ટીપી 49 50 અને 51 ના રિઝર્વેશન ને લઈને ત્યાંના રહેવાસીઓએ કલેક્ટર કચેરી ખાતે મોરચો કાઢ્યો 700 થી વધુ પરિવારો આ રિઝર્વેશનની કામગીરીથી પ્રભાવિત થઈ રહ્યા છે રહેવાસીઓએ રિઝર્વેશનને દૂર કરવાની માંગણી સાથે કહ્યું કે આ વિધાનસભાના મધ્યમ વર્ગના લોકોને ન્યાય મળવો જોઈએ સ્થાનિક રહીશોના કહેવા મુજબ બે હજાર બાવીસ પૂર્વે આ વિસ્તારમાં ટીપી પ્લાન અમલમાં નહોતો હવે રજીસ્ટ્રેશન થયા પછી અનેક પરિવારોના મકાન અને પ્લોટ ઉપર જોખમ ઊભું થયું છે રહેવાસીઓએ કહ્યું કે નિયમ અનુસાર તેમને નવું મકાન અથવા પ્લોટ ફાળવવામાં આવવા જોઈએ પરંતુ પાલિકા દ્વારા તેમનો આ અધિકાર આપવામાં આવ્યો નથી વધુમાં જ્યાં રિઝર્વેશન કરવામાં આવ્યું છે ત્યાં કોઈ સરકારી જગ્યા નથી જેના કારણે રહેવાસીઓની પરેશાનીઓ વધી છે અમારા કતાર ટીપી ડીપી ઓગણપચાસ પચાસ એકાવન માં નાના નાના લોકો ને બે હજાર બાવીસ માં કોઈ પણ જાત જાણ કર્યા વગર રિઝર્વેશન નાખવામાં આવ્યું છે અમે લોકો બે વર્ષતા બધી જ જગ્યા પર રજૂઆત કરીએ છે પણ અમને કોઈ જગ્યાએ કોઈ જાતની સફળતા મળતી નથી ઓન્લી ફોર ખાલી ને ખાલી ખોટા દિલાસા અને આશ્વાસન આપવામાં આવે છે અને કોઈ કાર્યવાહી થતી નથી એ ખુદ પણ સ્વીકારે છે કે આ રોંગ રિઝર્વેશન છે પણ રોંગ રિઝર્વેશન છે તો આ અમને બે વર્ષ અહીંથી અહી કેમ નથી જો ભાઈ અમારે આ મિલકતમાં અત્યારે કોઈ પણ વેચાણ કરવું હોય કોઈ મિલકત ને કોઈ ભાઈઓ ભાગ વેચવી હોય તો કોઈ ખંડવાલ નથી કોઈ લેવાલ નથી આ મિલકતને ને અમારે સામાજિક માં problem પડે છે આ પાંચસો પરિવાર આવ્યા છે અહીંયા તો રિઝર્વેશન ખોટું છે તો તમને રાખીને શું ફાયદો છે આ reservation માં minimum સિત્તેર સોસાયટી અને પાંચસો પરિવાર છે

ડબોલી ચાર રસ્તા મોહનજીત સોસાયટી એકસો બોતેર નંબર મારા ઘર નંબર છે સમજભાઈ રિઝર્વેશન મુકાયું છે કે પ્રકારે ત્યાંના સ્થાનિક લોકો હેરાન થઈ રહ્યા છે આ રિઝર્વેશન ક્યારે મુકાયું અને શા માટે આ રિઝર્વેશન મુકાયું બે હજાર વીસમાં એકવીસમાં કાયન હતું બે હજાર વીસ એકવીસ પછી અમને આવી મૂક્યું કે ભાઈ તમારા મકાનમાં રિઝર્વેશન છે એટલે મારી સોસાયટીમાં ચાર મકાનમાં રિઝર્વેશન છે મારી સોસાયટીની સીઓપીની વાડી છે સાડી ઘરની સોસાયટી છે તો સીઓપીની વાડી છે એમાં પણ રિઝર્વેશન છે તો ઈ અમને ખાલી કરવાનું કે તમને નોટિસ આપે તમારા સાત દિવસમાં ખાલી કરવાની હવે સોસાયટી ની વાડી છે એમાં અમારે નાના મોટા બધા પ્રસંગ એમાં થાય સારા નરરા બધા પ્રસંગ એમાં કરી અમે તો હવે આવા નાના માણસો બધા આવા નાના મોટા પ્રસંગ કરવા હોય તો અમારે જાવ ક્યાં કે અમારી સોસાયટી માં મકાન છે અને એક સીઓપી ની વાડી છે એમાં શું કહીએ અમારી માંગી છે તમારું છે બે હાજર બાવીસ માં કાય નું વીસ માં કાય ન હતું